પાદરા તાલુકાના ડબકા ગામે માં મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગામ લોકો જોડાયા હતા, જ્યાં ડબકા ગામે ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો રેવા ફિલ્મ જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે ભક્તિના રંગે સમગ્ર ગામ છે તે રંગાયું હતું. વડોદરા જિલ્લાનો પાદરા તાલુકો આજ રોજ અનેરા મનોરથનો સાક્ષી બન્યો હતો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામે માતાજીનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડબકા ગામે માતાજીની ચુંદડી મનોરથનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રેવા ફિલ્મ જેવા મનોરથ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પાદરા તાલુકામાંથી પસાર થતી માં મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે પૂજાય છે અને તમામ લોકોમાં ભારે આસ્થા રહેલી છે. ત્યારે મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં જીવાદોરી તરીકે પણ ગણવામાં આવે છે. માં મહીસાગરના કાંઠા વિસ્તારમાં ગામો દ્વારા દર વર્ષે માં મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે હાલના વર્ષે પણ ડબકા ગામે માં મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ ડબકા ગામમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં દૂધ, સાકર, અભિષેક પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે યોજાયેલા કાર્યક્રમમાં પાદરના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત મોટી સંખ્યામાં મહીસાગર નદી કાંઠા વિસ્તારના ભક્તો સહિત પાદરા શહેરના પણ ભક્તો જોડાયા હતા. યોજાયેલ કાર્યક્રમમાં 1100 દીવડાની મહાઆરતી પણ યોજવામાં આવી હતી, જ્યાં તમામ ભક્તોએ લાભો લીધો હતો. મધ્ય ગુજરાતમાંથી પસાર થતી મહીસાગર નદીનું અનેરું મહત્ત્વ છે. મહી નદી જે પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે તે ભારતની એક પવિત્ર નદી છે. ઘણા વર્ષોથી મંદિર અને તેના કિનારે ઉપાસનાના પવિત્ર સ્થળોના કારણે ઘણા લોકો પૂજા પણ કરે છે. તેથી વિશાળતાને કારણે તેને આપવામાં આવેલ નામ મહીસાગર તરીકે જાણીતું છે. ગુજરાતમાં આ નદી ધાર્મિકતામાં પણ ખૂબ જાણીતી છે, ત્યારે નર્મદા પરિક્રમાની જેમ આ નદીની પરિક્રમા પણ હવે શરૂ કરવામાં આવી રહી છે. સાથે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના ભાઈ મયુરધ્વજસિંહ ઝાલા સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો જિલ્લા પંચાયત સદસ્યો સાથે સરપંચો સહિત આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા તાલુકાના ડબકા ગામે ગંગા સાતમના પવિત્ર દિવસે મા મહીસાગરની ચુંદડી મનોરથનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેના ડબકા ગામના પ્રવેશ દ્વારથી આખા ગામની અંદર માતાજી સ્વરૂપે એમની ફેરણી કરી અને દર વર્ષની જેમ અહીંયા મહીસાગર માતાના સાનિધ્યમાં દૂધ સાકરનો અભિષેક કર્યો અને તેની અંદર આખા ગામના વડીલો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા. તાલુકાની અંદરથી પણ માજી ધારાસભ્યશ્રી, ધારાસભ્યના ભાઈ શ્રી મયુરસિંહ ઝાલા અને તમામ આગેવાનો, અમારા ગામના સરપંચ શ્રી, તાલુકા પંચાયત સભ્યશ્રી, જિલ્લા પંચાયત સભ્યશ્રી તમામ હાજર રહી અને ઉત્સવને શોભાયો છે. તે બદલ હું સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજે વૈશાખ સુદ સાતમ ગંગા સપ્તમીના દિવસે માં મહીસાગર કિનારે ડબકા ગ્રામજનો દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સમસ્ત ગ્રામજનો દ્વારા અને આગેવાનો પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. સમસ્ત ગ્રામજનો દ્વારા આજે દર વર્ષની પરંપરા મુજબ માં મહીસાગરને આ કિનારેથી સામા કિનારા સુધી ચૂંદડી અર્પણ કરવાનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. ગામમાંથી શરૂઆત કરીને સમસ્ત ગામમાં ચૂંદડી સાથે ફરીને સૌ માતાઓ બહેનો પણ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય અને અહીંયા માં મહીસાગર કિનારા સુધી ચૂંદડી લઈને પહોંચ્યા છે અને તમામ ગ્રામજનો આ કિનારેથી સામા કિનારા સુધી માં મહીસાગરને આજે ચૂંદડી અર્પણ કરી છે.